રાજકોટ શહેરના યુવા મતદારો લોકસભા વર્ષ 2024 ચૂંટણી પર શું મંતવ્યો આપી રહ્યા છે? શુભ શરૂઆત વાર્તા With Nirav પર જાણીએ. સ્પર્ધાત્મક સરકારી પરીક્ષાની તૈયારી કરનાર યુવાનો સાથે ખાસ વાત. કહી શકો છો હવે.
મારું નામ નિખિલ ચાવડા છે અને હું બિલીવ કરું છું કે બહુમતીની સરકાર હોવી જરૂરી છે. ગઠબંધનની સરકારનો ભરોસો ન હોય કે ક્યારે કઈ પાર્ટીના નેતા ક્યારે પોતાનો વિચાર ફેરવી અને બીજી જે વિરોધ પક્ષ હોય એની સાથે મળીને સરકાર પલટાવી નાખે છે. એ આપણે જોયેલું જ છે, અટલ બિહારી વાજપેયી સાહેબની સરકાર જે સારી સરકાર હતી, પણ તો પણ સપોર્ટ ન મળ્યો, ગઠબંધનની સરકાર હતી એટલે પડી ગઈ.
ઓકે, તો બહુમતીવાળી સરકાર છે એ વધુ પ્રમાણમાં કાર્ય કરે છે 5 વર્ષ માટે.
હા. હા.
ઓકે, મહિલાઓની અંદર છે ઇલેક્શન બહુ ઓછું થતું હોય છે, એ બાબતે છે એ કોણ કહેશે તમારામાંથી કે ભાઈ કેવા પ્રોગ્રામો વધારવા જોઈએ જેથી કરીને મહિલાઓની અંદર છે એ વધુ પ્રમાણમાં છે એ ઇલેક્શનની અંદર ભાગીદારી છે એ નોંધ?
મહિલાઓની ભાગીદારી વધારવા માટે એમને જાગૃત કરવા જોઈએ ગામડે ગામડા લેવલે. પ્લસમાં એ લોકોને પોલિટિક્સની અંદર પણ વધારેમાં વધારે ઇન્વોલ્વ કરવા જોઈએ. અત્યારે ઘણી ઓછી સીટો છે, 545માં એમનું જે પ્રતિનિધિત્વ છે એ ઘણું ઓછું છે.
તો રાજકીય પક્ષો છે એ મહિલાઓને વધુ ટિકિટ આપે,
વધુ ટિકિટ આપે, પ્લસ ગામના લેવલમાં એજ્યુકેશનનું સ્તર ઘણું નીચું હોવાથી લોકોને પોતાના મતનો કેટલું મહત્ત્વ છે એનો આઈડિયા નથી, જેથી એના વિશે પણ શિક્ષિત કરવામાં આવે.
તો મતદાનની જાગૃતિ છે એ જરૂરી હોવી જોઈએ.
જી બિલકુલ.
અને મતદાનની જાગૃતિ કેવી રીતે આવશે તમે જણાવો આમ તમારી રીતે વિચારમાં.
ગવર્મેન્ટે પોતાની પોલિસીમાં ઇન્ક્લુડ કરવું જોઈએ કે લોકોને કઈ રીતે આપણે શિક્ષિત કરી શકીએ.
તો શિક્ષણનું બજેટ વધારવું જોઈએ અને સરકારી યોજનાઓનો લાભ છે એ છેલ્લામાં છેલ્લા ગામડાના વ્યક્તિ સુધી પહોંચવો જોઈએ.
બિલકુલ, શિક્ષણનું બજેટ ઊંચું હોવું જોઈએ. પહોંચી શકે. જી.
અચ્છા,
સીટું બહુ કોઈ એક પાર્ટીની હોય એ રીતની બહુમતીની સરકાર નહીં, વિરોધ પક્ષ પણ મજબૂત હોવો જોઈએ. ને તો કે હા, તો વિરોધ થશે તો એના ઉપર કાર્ય થશે આગળ અને સોલ્યુશન થશે એનું.
તો કોઈ નવા કાયદા કાનૂન છે એનામાં કોઈ વિરોધ થશે?
પછી જે ઉમેદવારો હોય છે, કોઈ પક્ષના જે ચૂંટણી પ્રચાર ચાલે કે એનું જે મતદાતાઓને જાગૃતિ નથી પૂરી કે આપણા ઉમેદવારો છે તેની માહિતી નથી પૂરી કે તેઓ શું કાર્ય કર્યું, શું વધારે એમ. ચૂંટણી અત્યારે મોટે ભાગે ચાલે છે કે મોટા ચહેરાઓના આધારે, કે મોટા ચહેરાના નામે કે આ વ્યક્તિ છે, આ પક્ષમાંથી આ વ્યક્તિ, એમ મોટા ચહેરાઓના નામે ચાલે છે એમ.
પૈસાના પાવરના
પોતાના એરિયાના જે મતદારો હોય એને બધાને ઉમેદવારોની જાણ હોવી જોઈએ પૂરી.
બીજા ઉમેદવારો આવી જાય છે જે તે શહેરોના છે એ હોતા નથી, તો પ્રાદેશિક વિકાસ છે એ ખબર નથી હોતી એ લોકોને, અથવા એ લોકો ગાયબ થઈ જતા હોય છે.
હા, હા, પ્રાદેશિક. હમ તેની ગાયબ થઈ જાય છે.
તો એ પ્રમાણેની વાત છે એ થઈ શકે છે. હા, સ્ટાર્ટ છે. અચ્છા, અચ્છા, ચૂંટણી ઢંઢેરા વિશે શું કહેવું છે? જે ગેરંટી આપતા હોય છે રાજકીય પક્ષો, જે 5 વર્ષ સરકાર કેવી બનશે, તો એનું તમારા મતે શું કહેવાનું થાય છે બધાનું, કે ચૂંટણી જે છે એમાં 5 વર્ષની આ યોજના લાગુ થઈ જશે, તો શું વાસ્તવિક રીતે એ 5 વર્ષમાં સરકાર છે એ યોજના પૂરી કરી શકે છે કે નહીં? એમ ચૂંટણી મેનિફેસ્ટા વિશે શું કહેવાનું છે રાજકીય પક્ષો?
ઘણી વાર એ લોકો કરતા હોય પણ આપણે આપણા સુધી પહોંચતું ના હોય અથવા આપણને એ વસ્તુમાં અવેરનેસ ન હોય. ક્યાંક આપણી ખામી હોય, સરકારની ખામી હોય શકે. ઘણી બધી મેં એક વિડીયો જોયો હતો ઇન્સ્ટાગ્રામમાં જ, એમાં આ જ હતો, આ હમણાંનો જ લેટેસ્ટ વિડીયો છે કે કોઈક બેન હતા કે આ કામ મજૂરી કામ કરતા હતા, તો એને તમારી જેમ જ કોઈક ઇન્ટરવ્યૂ લેતા હતા, એ ભાઈએ પૂછ્યું હતું કે સરકારે શું કર્યું, તો બેને કીધું કે સરકારે અમારા માટે કાંઈ નથી કર્યું, અમારા માટે કાંઈ યોજના આવી જ નથી એમ.
તો યોજનાની માહિતી નથી એ લોકો પાસે,
તો એટલે એમાં કોમેન્ટમાં એવું હતું કે તમે એવી યોજના માટે ગયા જ નથી, પણ હવે બિચારા મજૂર લોકો હોય એને કેમ ખબર પડે?
ભરણ પોષણનું કરે કે યોજનાનો લાભ કરે, એટલે સાક્ષરતા નથી.
અને એના માટે પહોંચવા માટે કાંઈક એવું હોય કે કોક એવું કાંઈ એક્શન લે, બાકી ના જે આમ ગામડાથી 5-5 7-7 કિલોમીટર દૂર વાડીઓમાં રહીને ખેતી ગમે કાંઈ પણ કરતા હોય એ લોકો પાસે યોજના જ ન પોગે ને.
યોજના ન પોગવાને કારણે
અને ઘણી બધી, જેમ કે હું તમને લેટેસ્ટ જ કહું કે આપણે આ આપણે શું કહેવાય આવાસ યોજના જ હોય, એ ઘણા બધા જેને જરૂર છે એને ખબર નથી પડતી,
આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજના, અચ્છા, કે ઘરનું ઘર છે એ સરકાર છે એ આપે છે.
હા, કે અહીંયા તો આવી રીતે આપણને ઘર મળે છે, એટલે એવું મને લાગે છે.
અચ્છા, તો એ તો સરકારી રીતે યોજના સરકારની બરાબર પહોંચતી નથી લોકો સાથે, એ પ્રમાણે છે કરવું.
એટલે ક્યારેક એવું બની
બીજું, યુવાનોમાં મતદાનનું કહેવાય કે ઓછું પ્રમાણ છે, તો એ અવેરનેસ નથી.
અવેરનેસ નથી એના માટે, એટલી અવેરનેસ જ નથી કે લોકો સુધી એટલું પહોંચતું જ નથી કે ભાઈ બધાએ મતદાન કરવું જોઈએ, અથવા તો અમુકને તો ખ્યાલ જ નથી હોતો ગામડામાં કે આજે શું છે, ઇલેક્શન છે, તો એ અવેરનેસ ઓછી છે.
હા, કે ભાઈ 7 તારીખે આપણે મત છે તો મત આપવું જરૂરી છે, એમ એને મૌલિક અધિકારમાં એ ખ્યાલ જ નથી હોતો.
જોઈએ. હમ.
તો એ બાબતે તમે શું કરી શકો છો? એમ કે તમારા આજુબાજુના પાડોશીમાં મતદાન સંકલ્પ તમે લઈ આવી શકો છો કે ફેમિલીમાં બધા 18 વર્ષથી ઉપરના મત છે એ આપી શકે?
Yes, yes, yes.
છે. તો આવનારી સરકાર કેવી હોવી જોઈએ? 7/5 બધા ઇલેક્શન કરવા જાઓ. આપણે જોવી જોઈએ કે કેવી સરકાર હોવી જોઈએ. આપણે ગવર્મેન્ટ નોકરી કરવી છે. લગભગ બધાને નોકરિયાતને કોઈ પણને ચૂંટણીમાં વોટ દેવાનો ટાઈમ નથી મળતો. બધા પોતપોતાની તૈયારી માટે લાગેલા હોય છે. એટલે 7/5 એ અધિકાર દિવસ છે. ચૂંટણી ટાણે આપણે વોટ દેવો જોઈએ, એ બધાનો અધિકાર છે. જ્યાદાથી જ્યાદા લોકો વોટ દેવા જાવ એવી મારી નમ્ર વિનંતી છે.
હું બાબુભાઈ વેદ લાઇબ્રેરીમાં કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરું છું. આ એવું છે કે હાલના એમપીની જે ચૂંટણી થાય છે તો એમાં મંત્રી કેવા હોય છે, મેમ્બર ઓફ પાર્લિમેન્ટની ચૂંટણી છે તેમાં મંત્રી કેવા છે. તો પહેલાં બે ત્રણ મુદ્દા કહું છું કે જે મંત્રી આવે છે એમને તો પહેલાં મોંઘવારી ઘટાડવી જોઈએ. હાલ મોંઘવારી કેટલી બધી છે એ તમને બધાને ખ્યાલ જ છે. પછી જે સરકારી નોકરી છે એ વધવી જોઈએ. આપણે કેટલી બધી સરકારી નોકરી જે ખાલી પડી છે એ સરકારને પણ ખબર છે, છતાં પણ સરકારી નોકરી આવતી નથી, તો સરકારી નોકરી વધવી જોઈએ. પછી ભ્રષ્ટાચાર ઘટવું જોઈએ, કાયદા વ્યવસ્થામાં ધ્યાન લેવું જોઈએ. એવી રીતના પછી ભારતનું નામ ગ્લોબલી આગળને આગળ કેમ વધે એ આપણે બધાએ ધ્યાન રાખવું જોઈએ અને ભારતનું નામ ગ્લોબલી આખા વિશ્વમાં આગળ થાય એવા આપણે એજ્યુકેટેડ મંત્રીઓને ચૂઝ કરવા જોઈએ, કે એવા એજ્યુકેટેડ મંત્રીઓને આપણે મત આપવા જોઈએ. અને જે હાલ એજ્યુકેટેડ મંત્રી હોય એવા જ બધી પાર્ટીઓએ પણ ઊભા રાખવા જોઈએ. કાયદા વ્યવસ્થા એમ બધું ધ્યાન રાખવું જોઈએ. Thank you.
सबसे जरूरी काम मतदान। देश को सपोर्ट करते हैं, इसीलिए वोट करते।
શુભ શરૂઆત નીરવ મંડીર યુટ્યુબ ચેનલ પર 18 વર્ષથી ઉપરના દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ જરૂરથી કરે.